એક હે ને, તમને એક ફરિયાદ મારે કેવી છે. યુટ્યુબમાંથી મેં તમારો નંબર લીધો છે.
ક્યાં ગામથી બોલો?
રાજકોટથી.
રાજકોટથી. તમારું નામ શું છે?
મારું નામ સોનલબા જાડેજા.
સોનલબા?
હા.
હા, બોલો.
એટલે અહીંયા અમારી શેરીમાં એક ભાઈ આયરના રહેવા આવ્યા છે, વરસ દોઢ વરસ જેવું થયું છે.
સોનલબા, આપણે કઈ સોસાયટીમાં?
તિરુપતિ 10માં.
રાજકોટ?
હા હા.
તિરુપતિ 10માં.
કાલે રાતે અમે 12 વાગે ફરિયાદ કરી હતી તો પોલીસ વાળા કઈ આવ્યા નથી. અમે ફરિયાદ લખાવવા ગયા હતા. હા.
સોનલબા, અત્યારે તમારી ઉંમર કેવડી છે?
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ પર. તો મિત્રો, મનસુખભાઈ રાઠોડ પર સોનલબા નામના એક મહિલાનો ફોન આવે છે, જેની અંદર મિત્રો કોઠારિયા મેઇન રોડમાં જે તિરુપતિ સોસાયટી છે તેઓ એક યુવાન છે, જેને લઈને મિત્રો તે સોનલબાની સાથે છેડતી કરતો હોય તેવી વાત તે મનસુખભાઈ રાઠોડ સાથે કરી રહ્યા છે. જે બાબતને લઈને તેમને મનસુખભાઈ રાઠોડ પાસે મદદ માંગે છે અને આ સમગ્ર બાબતની ચર્ચા કરે છે. તો આવો સાંભળીએ કે મિત્રો સોનલબાને આ રોમિયોની શું તકલીફ છે. એ પહેલાં જો મિત્રો આપ ચેનલ ઉપર નવા છો તો ચેનલને હાલ જ સબસ્ક્રાઈબ કરી બાજુમાં પેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
જોકે આજે Sonalba Jadeja Rajkot Kothariya main road Tirupati society શેરી નંબર 10માં રહીએ છે. ત્યાં જે છોકરાઓ બે ત્રણ છે જે અસામાજિક તત્વોનું કામ કરે છે અને ધૂમ જેવી ગાડીઓ લાવે અને રાત્રે જે સ્ત્રીઓ બહાર બેઠી હોય, ખરેખર આ દેશ છે ને શક્તિનો દેશ છે, સુરવીરતાનો દેશ છે. આ દેશની અંદર જેને શક્તિની મર્યાદા રાખવી, સ્ત્રીની મર્યાદા રાખવી એ પ્રથમ હોવું જોઈએ. પણ હવે ત્યાં જે કાંઈ ધૂમની ગાડીઓ લઈને જે કાંઈ બેફામ ગાળો બોલે છે, જેનો ઓડિયો પણ આમાં મૂકું છું એવિડન્સ તરીકે, જે સોનલબા જાડેજાએ મારામાં જે રેકોર્ડિંગને એવિડન્સ આપ્યા છે, તેમજ આજીડેમ પોલીસ સ્ટેશનના વડા પીઆઈ સાહેબને પણ મેં ટેલિફોનિક રજૂઆત કરી છે, જે પણ આમાં એવિડન્સ તરીકે આપું છું. એટલે જે આપણે જે સોસાયટીમાં રહેતા હોય, જે આડોપાડોમાં રહેતા હોય, આજુબાજુના વિસ્તારમાં જે બાજુમાં રહેતા હોય, ખરેખર હગા ભાઈ કરતાં એ આપણો હગો ભાઈ. કોઈ પણ દવાખાનું આવી ગયું, કોઈ અનઘટિત બનાવ બન્યો હોય તો આપણો ભાઈ તો કદાચ 1 કિલોમીટર છેટો રહેતો હોય તો એ તો ક્યારેય આવે, કલાક પછી આવે, ફોન થાય ત્યારે આવે. પણ જે પાડોશી છે ને એ સગો ભાઈનું પાત્ર ભજવતો હોય છે. જે આજુબાજુમાં રહેતા હોય, સોસાયટીમાં રહેતા હોય, ફ્લેટમાં રહેતા હોય, એ એક કુટુંબ પરિવાર કરતાં પણ ઉત્તમ કામ એ કરી શકતા હોય. કોઈ અનઘટિત બનાવ બને, કોઈ તાત્કાલિક કોઈ જરૂર પડી ગઈ હોય તો જે બાજુમાં રહીએ છે એ તાત્કાલિક તમને મદદ કરી દે. પણ તમારો સ્વભાવ, તમારું જીવન જે નબળું છે કે આજે મને જે સોનલબા જાડેજા કોઈ દી સ્ત્રી છે ને એ જ્યારે જ્યારે રોડ ઉપર રણચંડી ક્યારે બને કે જ્યારે એની ઓવરટેક અતિરેકથી હોય. જેમને આજે એક સોનલબેન જાડેજાએ મને જે ફોન કર્યો, હવે કેવડી એની એને એને ઉપરથી એને એટલું બધું ઓલું ત્રાસ ગુજાર્યો છે જેને આજે મને ફોન કરવો પડ્યો. અને સોશિયલ મીડિયાના માધ્યમ થકી કે સ્ત્રીનું જે અપમાન થાય છે, સ્ત્રી નવી જે ભાઈ છે એ બેફામ ગાળો બોલે છે, જેનો ઓડિયો આમાં મૂક્યો છે. હવે વિચાર કરો કે એની સોસાયટીમાં આનો શું એની જે કાંઈ ધર્મ છે, જે ક્ષત્રિયોનો ધર્મ છે, જે સુરવીરતાનો ધર્મ છે, અને તમે સુરવીરતા વાંચી લો તો તમને ખબર પડશે કે તમે જે કાંઈ ઇતિહાસ વાંચશો તમને ખબર પડશે. બાકી કાયદો તો બધાને હરખા કરી દે, કાયદો કોઈને છોડતો નથી. પરંતુ જે વિસ્તારમાં રહ્યો છું, જે ઇલાકામાં રહ્યો છું, જે ફ્લેટમાં રહ્યો છું, અહીંયા ભાઈચારાની ભાવના રાખો, જે ભારતની સ્ત્રી છે એની મર્યાદા રાખો અને જીવન સારું જીવો ભાઈ. આ જે ઓડિયો છે એ સાંભળો કે જ્યાં સંસ્કૃતિનું હનન થઈ રહ્યું છે. ભાઈ સોનલબા જાડેજાનું જે અત્યારે ઓડિયો તેમજ સાહેબનું પણ આમાં રેકોર્ડિંગ અને એવિડન્સ તરીકે મૂક્યું છે. જે ભાઈ પણ અભદ્ર જે વાણી વર્તન કરે છે, જેનું રેકોર્ડિંગ મારામાં પદ્મી આપણે સોનલબા જાડેજાએ આપ્યું છે, જે પણ આમાં હું રજૂ કરું છું. જય ભીમ, નમો બુદ્ધાય. અને આ વિડીયો બને એટલો શેર કરજો, જેથી કરીને આવું કોઈ જગ્યાએ થતું હોય તો સ્ત્રીનું માન મર્યાદા, કેમ કે નારીનો નિંદો નહીં, નારી નરની ખાણ, નારી થકી નિર્નિપજે, જેને ધ્રુવ, પ્રહલાદ, રામ, લક્ષ્મણ, ગાંધીજી, વલ્લભભાઈ સરદાર, શિવાજી, મહારાણા પ્રતાપ, બાબા સાહેબ આંબેડકર આવા મહાપુરુષોને જન્મ દેનારી પણ એક સ્ત્રી હતી. એટલે એનું જે અપમાન થઈ રહ્યું છે, જે કંઈ પુરુષ છે એને સ્ત્રીની મર્યાદા રાખવી જોઈએ. આ શક્તિનો દેશ છે, શક્તિ કહેતા જે સ્ત્રી છે એનામાં એવી શક્તિ છે. એટલે એ શક્તિ જ્યારે રણચંડી બને ને ત્યારે તમારો ભવાડો થાય. એટલે અત્યારે જે સોનલબા જાડેજા છે એ રણચંડી બન્યા, જેને ફોન કરવો પડ્યો અને અત્યારે એનું સોશિયલ મીડિયામાં મૂકવાની મંજૂરી આપી. એટલે મેં તમને આ ચડાવી એના જગતના ઉદાહરણ પૂરું પાડી છે કે તમે તમારી સોસાયટીમાં ભાઈચારાની ભાવના રાખો. બાકી પોલીસ છે, પોલીસે અત્યારે રોજ ઉઠીને આવા જે કાંઈ તાનાશાહી કરી છે એના માટે પોલીસે રાત દિવસ મહેનત કરે છે, પણ કાયદો વ્યવસ્થા જળવાઈ રહે, સુખ શાંતિ રહે, આપણા દેશની ક્રાંતિ ઉન્નતિ જળવાઈ રહે એવું જીવન જીવવું જોઈએ. પછી આપણે ઇતિહાસ જાણી લઈએ તો જે સમાજને ન સારું લાગે એવું કામ એને ન જ કરવું જોઈએ. જેમાં કોઈ કાસ્ટ વિજ્ઞાન, બધી જાતિ તોડો, સમાજ જોડો, બધાની સાથે ભાઈચારાની ભાવના રાખો. માનવ ધર્મથી મોટો એ કોઈ ધર્મ નથી અને સ્ત્રીથી મોટી કોઈ દેવી નથી. આપણી માને રોડમાંથી રજળતા મૂકીને ચામુંડ માને જઈને લાપસી ચડાવો એ અંધશ્રદ્ધા છે. તો મિત્રો આ ઓડિયો સાંભળો સોનલબા જાડેજાનો કે કેવી આમાં માણસો કેવું કેવું કરે છે. જે સોનલબા જાડેજા છે, જેમની ઉંમર પણ નાની છે, એમનો ફોટો આમાં મૂકું છું અને એવિડન્સ તરીકે બધા રેકોર્ડિંગ પણ મૂકું છું. સાંભળો, બને એટલો શેર કરજો, જેથી કરી અને માણસમાં આ થોડું ખ્યાલ આવે કે આ કેવું કેવા માણસો જે પ્રયત્ન કરતા હોય છે. જય ભીમ, નમો બુદ્ધાય.
હેલો.
હલો.
હા, મનસુખ સાહેબ રાઠોડ બોલો?
હાજી.
હા, એક હે ને તમને એક ફરિયાદ મારે કેવી છે.
હા,
યુટ્યુબમાંથી મેં તમારો નંબર લીધો છે.
ક્યાં ગામથી બોલો?
રાજકોટથી.
રાજકોટથી. તમારું નામ શું છે?
હા, મારું નામ સોનલબા જાડેજા.
સોનલબા.
હા.
હા, બોલો.
હા, એટલે અહીંયા અમારી શેરીમાં એક ભાઈ આયરના રહેવા આવ્યા છે, વરસ દોઢ વરસ જેવું થયું છે.
સોનલબા, આપણે કઈ સોસાયટીમાં?
તિરુપતિ 10માં.
રાજકોટ,
હા હા.
તિરુપતિ 10માં.
કાલે રાતે અમે 12 વાગે ફરિયાદ કરી હતી તો પોલીસ વાળા કઈ આવ્યા નથી.
અમે ફરિયાદ લખાવા ગયા હતા.
સોનલબા, સોનલબા, અત્યારે તમારી ઉંમર કેવડી છે?
હા. હા, 20ક વર્ષ.
હે,
20ક વર્ષ. મારે બે છોકરી નાની છે.
20 વર્ષ.
હા.
હા, એટલે આપણે અહીંયા કોણ, એટલે હું મતલબ મુદ્દો શું છે?
કાંઈ નહીં, બાયું બધા બેઠા હોય ને એટલે બાયું હારે હે ને, અમે બાયું બાયું કામ કરતા હોય, ઇમિટેશન નું કામ કરતા હોય ને, તો બધા ભેગા બેઠા હોય, વાતો કરતા હોય અને દાંત કાઢતા હોય ને તો ઈ એને ન ગમે.
હા હા.
ગાડીઓ ફાસ્ટ હકાવે, શેરીમાંથી નીકળે તો હોરન વગાડે બહુ જ, અને જેમ ફાવે એમ ગાયરું બોલે. અને એક બેન હારે તો હે ને સાય કરીને હાથેથી આમ ભટકાણા, તો એ અમે કાંઈ ન બોલ્યા. ત્યારે હે ને મહિલા પોલીસને બોલાવી હતી તો બધું સમાધાન થઈ ગયું. પાછું થોડાક દી થયું ને ત્યાં પાછું હે ને અત્યારે હે ને ઈ છોકરો આયરનો રહ્યો ને એ બધાને બોલાવે છે અને હે ને ત્રણ ત્રણ દિવસથી તો હે ને છર્યું લઈને આવે છે, બીજા કોકને બોલાવે એમ.
હમ હમ
અને સાહેબ તમે કેતા હોય ને તો હું ઈ મેં રેકોર્ડ કર્યું, ગાયરું બોલે છે ને છર્યું લઈને આવ્યા છે ને ઈ રેકોર્ડ હું તમ.
એનું રેકોર્ડિંગ મારા મોકલજો ને સોનલબા.
હા.
આપણે છે ને
હા.
તમે જે રહ્યો છો ઈ ઇલાકો કયો કહેવાય?
એ જો જમવાનું Kothariya main road.
Kothariya main road એટલે આપણે આ રણુજા મંદિર બાજુ?
હા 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 હા.
હા, Aji dam police station પાસે.
એ તિરુપતિ હા, આજી ટેમ પોલીસ સ્ટેશને અમે રાતે 12 વાગે શેરીની બાયું બધી ગયા હતા કેમ ફરિયાદ લખાઈ, પણ હજુ પોલીસ વાળા કઈ આવ્યા નથી અને નથી કઈ અમારો કોઈનામાં ફોન આવ્યો કે તમને કઈ તકલીફ છે એમ.
હા હા, ઈ છે ને બેન, ઈ બેન છે ને, મારે સાંભળો, ઈ ગંભીર પ્રકારનો બાબત નથી.
નકો. હા.
એટલે એની અંદર હું છે કીધું એને તમે ફરિયાદ લખાવી હતી કે લેખિત ફરિયાદ આપી છે?
હા. એટલે અમે અહીંયા ગયા ને તો અમે બધી બાયુએ કીધું ને કે અમને આના પ્રશ્ન છે એમ, તો એ સાહેબે અહીંયા લખેલું છે અને પછી અમને કીધું કે તમે જાઓ એમ.
હમ હમ હા, પણ હવે છે ને પોલીસ તપાસ કરશે, પછી અહીંયા બોલાવશે.
હા હા.
હા, જે ભાઈ આયર કોણ છે?
પરબતભાઈ.
શું નામ છે એનું?
પરબતભાઈ.
પરબતભાઈ, આખું નામ એનું?
પરબતભાઈ રાણાભાઈ આહિર.
હા, એટલે મતલબ હું સીન સપાટા કરે બજારમાં, એટલે બૈરાઓમાં થોડોક આમ રોપ જમાવે છે.
હમ. ઈ જયારે આ ક્યારથી સાહેબ ચાલુ છે ખબર છે?
હા
જયારે રામનું થયું ને ત્યારથી શેરીમાં હેરાન કરે છે બાયુને એમ.
હા. રામનું એટલે?
હા, એટલે આ અયોધ્યા રામનું મંદિર બન્યું ને એમ, એટલે કેમ બધે સોસાયટી સોસાયટીના પ્રોગ્રામ કરે ને કે હાલો આજ રામનું છે તો જમણવાર કરી કે આ તે એમ.
હા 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 હા.
એટલે શેરીમાં આખી શેરીના અમે જમવાનું કર્યું હતું. હજુ રાતે બધું ફાઈનલ કરતા હતા કે આપણે કાલે જમવાનું કરવું છે કે નથી કરવું એમ.
જી.
તો કે બધા કે એવું ન હોય ને અમારા ઘરે ન કીધું ને આમને તેમને બાયું કેમ ન થાય ને એવી રીતના.
હા.
હવે જણને ટાઈમ ન હોય તો બાયું કરે એમાં શું છે એમ.
નહીં, સ્ત્રીને અધિકાર મળેલો છે ને, બધું કરી શકે.
હા, તો કે બાયું કેમ નો હાલે. હવે બાયું શેરીની રાતે હાલવા જતી હોય ને તો કે બાયું નો કહેવાય કે બાય શેરી રાતે અડધી રાતે બાર બેહવા જાય ને આમ ને તેમ ને એવું બધું બોલતો હોય. એવું શું બોલવાની જરૂર હોય? અને હા, ઈ કીધું બાજુમાં સામે બીજું મિસ્ત્રીનું મકાન છે ને, હા તો કે ઈ કે એ એમ કે છે કે હે ને કે આયર ને ઘાયલા છે ને આમ છે ને તેમ છે. હવે બધા વાઘરી અમારા શેરીમાં રહેશે તો અમારે એમ કહેવાય.
દેવી પૂજક બેન, દેવી પૂજક કહેવાના, દેવી. હા.
હા હા હા, એમ તો ઈ અમે થોડા અમે ના પાડી, બધે વણ રે એમ. શેરીમાં તો બધાય રે એમ, મકાન લે તો નો રે.
સોનલબા, મારી વાત સાંભળો.
હા
હવે આપણી જો તમે સક્ષમ હો, એમનાથી તમને કઈ તકલીફ પડે એમ ના હોય તો તમે મને તમારો ફોટો મોકલો અને એના મને નંબર મોકલો ને હું એને ફોન કરું.
હા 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 હા.
નંબર છે તમારી પાસે?
એ નંબર હું હે ને કોકની પાસેથી લઈને હું તમને મોકલું. અને સાહેબ, એ ઘરમાં આવે, મારી બે છોકરીઓ નાની, અને છરીયું લઈને આવે અડધી રાતે, તો ઈ કઈ પોહાય એમ બેની દીકરી?
હા હા. નહીં નહીં, છરીયું લઈને નહીં આવે બેન, એ તો બહુ ડાયો થઈ જાય. કેમ કે આ છરીયું છે ને, આ દેશની અંદર કોઈ ગુંડો પેદા થયો જ નથી અને કોઈ થાય જ નહીં, સમજી ગયા? પણ આ તો શું છે કે તમારા ઘરવાળો ની શું કામ કરે છે?
અને એ હું હે ને હમણાં તમને ફોટો મોકલું અને વાત કરું. એ બિચારા હે ને એ એની રીતના દરબાર છે, એને કઈ ઘરનો ધંધો નથી, બહાર નોકરીએ જાય છે, એવું કામ કરે છે.
નોકરી કરતા હોય તો એની યાર વાત ના કરાવો, કેમ કે કોઈ નોકરી કરતા હોય ને એને આમાં ઇન્વર્ટ નહીં કરવાના.
એટલે એવી નોકરી નહીં, આમ કારખાનામાં જાય છે એમ.
હા તો વાંધો નહીં, બાકી સરકારી કર્મચારી તરીકે નોકરી કરતા હોય તો એને ઇન્વર્ટ નહીં કરવાના.
ના ના, એવું કઈ નથી. ના ના, એવું કઈ નથી.
તમારું નામ આખું શું કીધું?
સોનલબા.
સોનલબા જાડેજા.
હા હા.
જાડેજા, સોનલબા જાડેજા. હવે
હું તમને હે ને ફોટો ઈ બેન નો મોકલું. અને હે ને આમાં જે ઈ ભાઈ છરી લઈને આવતો હતો ને.
એની તમારો ફોટો મોકલવો પડશે સોનલબા.
હા હા.
હા, અને છે ને આ ભાઈ જે કઈ આવડો છરિયું લઈને રખડે ને એના નંબર હોય તો દેજો ને.
એના નંબર ન હોય ને ભાઈ અમારી પાસે. અને જે ઈ ગાયરું બોલતો હતો ને, હા, એ ગાયરું રેકોર્ડ કરી છે, એ કેતા હોય તો ઈ હું મોકલી દઉં હું તમને.
હા, ઈ કઈ મોકલવાની જરૂર નથી, એ તો અમે આ તરત જ અમે લખીને યુટ્યુબમાં ચડાવીને એટલે એ ડાયો ડાયો જ થઈ જાય.
હા
પોલીસ પણ ત્યાં આવશે, કેમ કે અમે પોલીસના નંબર હશે તો એને પણ ફોન કરશું.
હા હા.
હા, પોલીસના નંબર છે કોઈ આપણે આજી ડેમ પોલીસના કોઈના?
એ
પીએ
ના, નંબર તો નથી, પણ તો એ જાણ કરી નંબર.
હું ગોતી લઉં છું, હું ગોતી લઉં છું, ત્યાં પોલીસને જાણ કરીશ હું.
હા, અને બધી શેરીની બાયું ફરિયાદ કાલ રાતે 12 વાગે અમે કરવા ગયા હતા, તો હજુ પોલીસ આવ્યા નથી, નહીતર એની ફરજ છે આવવાની, તો આવું ન પડે, બધી બાયું થઈને ફરિયાદ લખાઈ છે.
આ બેન, એમાં શું છે કે પોલીસ છે ને એની પાસે બહુ મોટા ત્યાં કેસો થતા હોય, વધારે હોય, એટલે એકાદ દી આગા પાછું થઈ જાય, પણ એ પોલીસના ત્યાં બોલાવશે ને એટલે એ મિયાની મીંદડી થઈ જાય બેન.
હમ. હા,
પોલીસ છે ને ભારત દેશની પ્રોટોકોલ ફોર્સ હોય તો પોલીસ છે.
એવું નથી સાહેબ, કેવું કેવું બોલે બાયુને. અમે સામે મિસ્ત્રીના મકાનમાં બેઠા બેઠા બાયું કામ કરતી હોય ને તો એની ઘરના એની બાઈ એમ બોલે, રાંડું નવરી થઈ ગઈ, રાંડું આમ ને તેમ ને એવું બધું, તો એનાથી બોલાતું નથી ને. અમે એ તો કાલ હવાના રેવા આવ્યા છે અને અમે 35 વર્ષ થઈ રહી છીએ.
હા હા હા. હવે બેન, એ તો તમે તો હજી નાની ઉંમર છે તમારી, એટલે કાંઈ વાંધો નહીં.
હા
તમે એવું કાંઈ બોલશે ને તો એ તો પોલીસ હારે એવું લાગશે તો તમે, હું ત્યાં નકર નીકળીશ ને હું તમને એક ફરિયાદ ફરિયાદ લખી દઈશ, અરજી બરજી ને એવું બધું ટાઈપ બાઈપ કરીને તમને દી આવજો ને આજી ડેમ પોલીસ સ્ટેશને.
હા.
હા હા.
થઈ જાય. ભારત દેશની અંદર સ્ત્રીનું અપમાન કરવું તે ગુનો છે.
હા હા.
હા, એ એની બૈરાઓ સાથે એની પોતાની પત્નીનું અપમાન નથી થતું અત્યારે.
હા. અને
હા, પણ હવે શું છે કે આ શું હોય ત્યાં તમને એને એમ કે આમાં કઈ થાય નહીં, એટલે એ ન્યા કણે શું છે સ્ત્રીઓને દબીને એનો રોફ જમાવવા માંગતા હોય.
હા, બસ એમ કે અમારે એમાં શું કેવું છે કે શેરીમાં બે ત્રણ પટેલે મકાન વેચવા કાઢ્યા છે ને, એટલે એમ કે અમારે હે ને આયરના કરીને રાખવા છે એમ.
હા, એટલે હા. હા
તો આયરના ભલે ને કરું, અમને ક્યાં નડે છે એમ. પણ આવી રીતના જેમ ફાવે એમ તો બોલાતું નથી ને એમ.
હા હા. ના, નો જ બોલે ને, એવું થોડું બોલે.
હા, એ જ. બાકી અમને બીજો કાંઈ વાંધો નથી. અમે પેલેથી બેતા હતા ને હજુ અમે બેવાના, અમને કાંઈ વાંધો નથી, પણ જેમ ફાવે એમ બોલે એમ તો હાલે નહીં ને એમ.
એટલે મતલબ ત્યાં ગાડીઓ લઈને હુર્રાટા કરે ને આમ સીન સપાટા કરે ને એવું કરે.
એનો છોકરો નોકરીથી આવે ને હાંજે, એટલે હે ને ફાસ્ટ હોરન વગાડે અને ત્રણ.
હા હા. ઈ શેમાં ઈ છોકરો નોકરી કરે છે, નામ શું છે?
હમ. એનું નામ આર્યન હે.
આર્યન. ઈ શેમાં નોકરી કરે છે?
હવે ઈ તો સાહેબ અમને નથી ખબર, અમને અહીં શેરીમાં એમ.
સરકારી નોકરી કરે છે, પ્રાઇવેટ?
પ્રાઇવેટ જ હશે.
ઠીક ઠીક ઠીક.
હમ હમ. હા.
પણ એમાં શું છે બેન, એને ઈ આ છે ને થોડુંક સંસ્કાર વગરનો કહેવાય, નકર આહિર સમાજ છે ને એ તો બુદ્ધિશાળી ને સમજદાર સમાજ છે. પણ હવે આમાં શું છે કે આને
એમ નહીં, અમારી સોસાયટીમાં બીજા આયર છે તો બીજા આયર જેવો આ આયર નથી એમ. આયર હોય ને તો એ સમજાવે ને તો સમજી જાય, પણ આ કોઈ વસ્તુમાં સમજે એમ જ નથી એમ.
હા હા હા. હા, લુખો લુખો કહેવાય એને.
હા. નકર માણસને એક વખત સમજાવે ને તો હાલો, એક વખત જાતું કર્યું, એક વખત તો અમે મહિલા પોલીસ બોલાવી તોય ન સમજાણું એને, તો આ બીજી વખત તો અમારે ફરિયાદ કરવી પડી.
હમ. હા હા હા, કાંઈ વાંધો નહીં, તો ફરિયાદ કરી દેવાની.
કઈ પણ હજુ કઈ આયા નથી સાહેબ કે કોઈ.
કાંઈ વાંધો નહીં, પણ આમાં તો એને સોશિયલ મીડિયામાં એના ધજાગરા ઉઠશે ને એટલે ડાયા થઈ જાય બધા. બેન, આ તો અમારે તો છે ને સોશિયલ મીડિયા વાળા છે, આ યુટ્યુબમાં આવે.
હા હા. હા, તે કઈ વાંધો નહીં, હું તમને હે ને ફોટો મોકલું અને કેતા હોય તો રેકોર્ડ મોકલું.
આ રેકોર્ડિંગ મોકલ બેન, એમને પુરાવો આપવો પડે, કેમ કે એનું કારણ છે. પછી તમે સોનલબા ને તમારું નામ?
હા હા.
હા, સોનલબા, આ ઓડિયો યુટ્યુબમાં આવશે, તમારી મંજૂરી છે ને?
હમ. હા હા, મંજૂરી છે.
હા. પછી સોનલબા, આપણે ભણેલ છો ને?
હા હા.
હા, પછી કાલે કોઈના કહેવાથી કે પછી કે મારે નહોતો કરવો, હવે હવે કાઢી નાખો, એવા કઈ ફોન આવશે નહીં ને?
ના ના.
હા, આપણે બધા તમારા પરિવારમાં તમારા જે હસબન્ડ છે એમને પૂછેલું છે? પૂછવું હોય તો પૂછી લેજો.
એ હા, હું પૂછીને પછી તમને ફોન કરું.
જી, અને એવું લાગે તો એને મને વાત કરાવડાવી દો તમારા હસબન્ડ સાથે પણ. હો, આ નંબર ઉપર રિંગ કરાવડાવો અને તમારો ફોટો મોકલો.
એ હા હા. હા હા હા.
ઈ સોસાયટી જ આખી ડાય થઈ જા.
હા હા.
હા, ઉરાટા બધા બેન, કેમ કે આ બધા લુકી બારસ કહેવાય. અને એને જે આહિર સમાજમાંથી સારા માણસો હોય ને એ એને ઠપકા આપશે કે હારા સુધરી જા.
હા હા
હા, કે એવું થાય, કેમ કે આ માણસો નું હોય કે સ્ત્રીઓને આગળ એમ આમ રામ આમ રૂબાબ કરે ને બૈરાવું અંદર એવા સીન સપાટા કરે, એટલે એ એની લુખાગીરી ગણાય.
હમ. હા હા.
નકર સ્ત્રીની મર્યાદા જાળવવી ભારત દેશના પુરુષની ફરજ છે.
હા
જી, કોઈ પણ સ્ત્રી હોય, કોઈ પણ ભારત દેશની સ્ત્રી હોય, એની મર્યાદા રાખવી એ તમારી પ્રથમ ફરજ છે. પણ સ્ત્રીની મર્યાદા મૂકવી એટલે એ છેલ્લી ક્વોલિટીનો માણસ ગણાય.
હા હા.
ચોખ્ખી વાત છે.
હા.
હા, ભલે બેન, તમે મને છે ને સોનલબા તમારા હસબન્ડને પૂછીને મને પાછો તમારો ફોટો મોકલો અને એમની હારે એવું લાગે તો વાત કરાવડાવી દો.
હા હા. હા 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 મારા.
હો, અને તમારી હારે જે કઈ અભદ્ર વ્યવહાર કર્યો ને એનું મને રેકોર્ડિંગ આપો.
હા, રેકોર્ડિંગ મોકલી દઉં તમને.
જી, એટલે યુટ્યુબમાં હમણાં લગભગ 10-15 મિનિટમાં આવી જાય.
એ હા.
ઓકે.
હા હા.
હા, ભલે બેન, હાલો મોકલો.
હા. હલો.
સોનલબા, તમારું રેકોર્ડિંગ ને ફોટો
તમારે આ નંબર મેં સેવ કર્યો પણ આમાં વોટ્સઅપ નથી દેખાતું.
આવી જાય.
હા હા, લો મોકલું, ઈ જ કરું હું, ફોટો ને રેકોર્ડ બે જ મોકલું હું.
ઓકે, આપણે મંજૂરી લઈ લીધી?
હા, લઈ લીધી હો.
જી, હાલો, તમારો ફોટો મોકલો અને ઓલું રેકોર્ડિંગ જે ખરાબ બોલે છે ને એ મોકલજો.
હા હા હા, એ બે મોકલું.
Okay okay.
હા. જાડેજા.
હા,
મેં આ નંબર ઉપર ફોટા અને એ રેકોર્ડ બી મોકલું છે.
ઓકે બેન, હાલો.
હા.
હા, હાલો, હું છે ને હમણાં ચડાવું છું.
એ હા, કઈ વાંધો નહીં.
ચાલો.
હાલો હાલો, ખુરશી ચાલો.
એ કોણ એની માને ચોદે આયર આયા? હા, ચોથામાં આયર વાય દે તમારી માને ચોદે આવે. નીકળો બહાર, નાખો તમે જઈ ગયો. મારી માને ચોદે ખાલી બોલતા તમને મારતો હે.
હા.
એટલે મારતો.
હલો.
એ નમસ્કાર સાહેબ.
નમસ્કાર.
હા, હું સામાજિક કાર્યકર મનસુખભાઈ રાઠોડ બોલું, ગામ રામોદથી.
ક્યાં ગામથી બોલો છો?
રામોદથી સાહેબ, કોટડા સાંગાણી તાલુકાનું રામોદ ગામ છે.
બોલો.
આપણે પીઆઈ સાહેબ બોલો છો ને?
હા, બોલું છું.
હાજી, આજી ડેમ પોલીસ સ્ટેશનમાંથી.
હા.
હા સાહેબ, અહીંયા છે ને આપણે સોનલબેન જાડેજા કરીને તિરુપતિ સોસાયટીમાં રહે છે. એને રાતે કઈ અહીંયા ફરિયાદ આપી છે.
હા. હમ.
ત્યાં ઓલા પરબતભાઈ કરીને કોક છે ને એના છોકરા એ કંઈક આ બૈરાવું બધું સાંજે બેહે ને એટલે કંઈક જેમ ફાઈમ ગાળું બોલે છે ને અહીંયા કણે રોમિયોગીરી કરીને આમ ધૂમ જેવી ગાડી હલાવે ને એવું બધું. એટલે એ બેન જે સોનલબા છે ને એનો મારામાં ફોન હતો.
હા.
અને એ કે અમે રાતે ત્યાં પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દઈ આવ્યા હતા, પણ હવે આપ સાહેબ પોલીસ સ્ટેશનના વડા છો એટલે તમારી સિવાય તો બીજા કોને રજૂઆત કરવી, એટલે આપ સાહેબને એના માટે ફોન કર્યો હતો કે રાત્રે એની જરીક હતું એટલે આ છે ને અહીંયા દારૂ પીને પછી અહીંયા ધૂમ ગાડી હલાવે ને એવું બધું બૈરાઓમાં થોડોક રોફ જમાવે છે.
હમ હમ.
હા, એટલે એના માટે આપ સાહેબને થોડીક રજૂઆત કરવાની ફરજ પડી છે.
કઈ વાંધો નહીં, હું અત્યારે જ માણસોને મોકલીને કોણ શું છે વિગત જાણી લઉં છું.
હા, અરજી આપી છે અને સોનલબા જાડેજા કરીને રહે છે ને એમને છે ને મને ફોન કર્યો હતો અને હું સામાજિક કાર્યકર છું સાહેબ, એટલે એના માટે અમારે શું છે કે ફોન આવ્યો એટલે મેં કીધું લાવો, એટલે તમારો નંબર લીધા ને તમને રિંગ કરી સાહેબ.
કઈ વાંધો નહીં, હું કરાવી દઉં.
જી સાહેબ, એટલે હું કે ભારતની જે સ્ત્રી છે ને એની મર્યાદા તૂટી જાય ને આવડા લોકો પછી શું છે કાંઈ થાય નહીં, એટલે મૂળ જે પોલીસની જે પ્રોટોકોલ ફોર્સ છે એની અંદર કાયદાનો રોફ ન લાગે.